તો મિત્રો આજે હું તમને સિત્તેર વર્ષ જૂનો કૂતરો બતાવું, એટલે કે સિત્તેર વર્ષનો કૂતરો અને તેનો વજન લગભગ ત્રીસથી ચાળીસ કિલો વજન હશે. પરંતુ મિત્રો તેની અંદર એક ખાસિયત છે કે તે કૂતરાની આંખોની અંદર લાઇટો થાય છે. મિત્રો આંખોની અંદર એવું એવી રીતે એવું અજવાળું થાય છે કે રાત્રે અંધારાના અંધારામાં પણ તેને તેની આંખોથી તેના આંખોની અજવાળાથી તે જોઈ શકે છે. તો આપણે તમને એ કૂતરો બતાવી દઈએ. તો એ કૂતરો મિત્રો આપણા ખેતરમાં જ રહે છે અને અમે અમુક વાર તેને રોટલો પણ નાખીએ છીએ, બિસ્કિટ જે તેને ખાવું તે નાખી દઈએ છીએ મિત્રો. તો આપણે તે કૂતરો બતાવી દઈએ. તે કૂતરો મિત્રો અહીંયા તે વર્ષોથી રહે છે મિત્રો અને આપણે તેને હેરાન નથી કરતા. તો આપણે એકવાર એ કૂતરો આ ઘાસની અંદર ગમે ત્યાં સંતાણો છે, આપણે તમને ગોતીને બતાવી દઈએ કે તેની આંખોની અંદર લાઇટો કઈ રીતે થાય છે અને કરંટ ક્યાંથી આવે છે મિત્રો. તો તમે ખાલી વિડીયો જુઓ અને તમે પણ જોતા રહી છો કે આ કૂતરાની અંદર લાઇટો કઈ રીતે થતી હશે. હવે મિત્રો તમને મારી વાત તો સાવ ખોટી લાગતી છે, પરંતુ તમને બતાવીશ ને એટલે તમે તમને એ સાચું લાગશે. બાકી હાલ તો વાતો કરવાથી કશું ના થાય મિત્રો. તમને એકવાર બતાવી દઉં એ કૂતરો કે કૂતરાની આંખમાં લાઇટો કઈ રીતે થાય છે. તો મિત્રો એ કૂતરો આ ઘાસની અંદર જ હોય છે અને મિત્રો આપણે તેના હવે એક ઘર છે તેનું, એટલે કે એક એવી ગુફા બનાવી છે તે કૂતરે. આપણે ત્યાં જઈએ અને ત્યાંથી ગોતી લઈએ. બાકી તે કૂતરો આપણને મળી તો જશે જ, કારણ કે ખેતરમાં જ રહે છે. તો આપણે તેને એકવાર ગોતીને તમને બતાવીએ કે આ આંખની અંદર લાઇટો મિત્રો તેને રાત્રે અંધારાની અંદર પણ એ પ્રકાશ મિત્રો એકદમ દિવસ જેવું દેખાય છે તેને. તો આપણે તમને એકવાર બતાવી દઈએ મિત્રો, એ કૂતરો ગમે ત્યાંથી ગોતી લઈએ. આ મિત્રો મિત્રો તમને મિત્રો કૂતરો તો છે જ આપણા ખેતરમાં વર્ષોથી રહે જ છે અને તે ઘણો ઘરડો હોવાથી તેનો આકાર જ મિત્રો બદલાઈ ગયો છે, કારણ કે સિત્તેર વર્ષ જૂનો કૂતરો એટલે સિત્તેર વર્ષનો કૂતરો મિત્રો. અને તેનો વજન તો મિત્રો આપણે અંદાજે કહીએ છીએ કે ચાલીસથી પચાસ કિલો વજન હશે, પરંતુ એવો એક્ઝેક્ટ નથી કહેતા કે આટલો જ હશે, પરંતુ જે હોય. બાકી તેની ઉંમર તો આપણને પાક્કું કહીએ છીએ કે સિત્તેરથી એંસી વર્ષ જૂનો કૂતરો છે મિત્રો. તો મિત્રો તમે ખાલી વિડીયો જુઓ અને તમને કૂતરો બતાવીએ એટલે તમને વિશ્વાસ થશે. તો મિત્રો એ કૂતરો આ રહ્યો, જુઓ મિત્રો તમને બતાવી દઈએ. અત્યારે મિત્રો દિવસ છે એટલે અત્યારે તે કૂતરો લાઇટ નહીં કરે, બાકી રાત્રે તે આંખોની અંદરથી પ્રકાશ ફેંકે છે ને દિવસની જેમ. મિત્રો આ રહ્યો જો કૂતરો. મિત્રો આ કૂતરો આંખોની અંદરથી લાઇટ એટલે પ્રકાશ ફેંકે છે. બાકી આપણે તેને રોટલો ખવડાવીએ છીએ એટલે આપણે આ કૂતરો કરડશે નહીં. બાકી તેની આંખોની અંદરથી મિત્રો હવે લાઇટ કઈ રીતે ફેંકી છે તમને બતાવી દઉં. જુઓ મિત્રો તેની આંખો જુઓ ખાલી.
મિત્રો, આ કૂતરાની અંદર એવી ખાસિયત છે કે આંખોની અંદરથી પ્રકાશ અને રાત્રે પણ તે એકદમ સારી રીતે જોઈ શકે છે અને તેનું પ્રકાશ પણ મિત્રો દસથી પંદર મીટર દૂર જાય છે, એટલે તેને હરવા ફરવામાં કોઈ પ્રોબ્લેમ રહેતો નથી. બાકી હવે આ કૂતરાનો અત્યારે સાંજ પડશે એટલે તેની આંખોમાંથી ઓટોમેટિક લાઇટ ચાલુ થઈ જશે મિત્રો. તો મિત્રો, આપણે તમને કૂતરો તો બતાવી દીધો, એટલે હવે આપણા વિડીયોને લાઇક અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. બાકી ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.